Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો.
ચોસઠ જગાભાઈ, બાસઠ,
કોનામાં છે? કોનામાં છે?
બાસઠ થયા ભાઈ, સાસઠ,
બધા એક ધારા,
સાસઠ,
એક ધારા હો.
સડસઠ, સડસઠ રૂપિયા ભારત.
એક હજાર ને સડસઠ રૂપિયા ત્રણ નંબર મીડિયમ સુપરમાલ.
બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, સાસઠ, સડસઠ, સડસઠ,
એમાં કાંઈ ઘટે નહીં સંજય. હા હા અરવિંદભાઈ, શું કરો છો? હાલે સંજય, હાલો અરવિંદભાઈ.
અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર,
હાલો અરવિંદભાઈ, સુપર સારું છે.
એકોતેર, એકોતેર જગાભાઈ, એકોતેર રૂપિયા છ હજાર.
એટલું બધું સારું છે.
એક હજાર ને એકોતેર રૂપિયા સુપરમાલ ત્રણ નંબર.
હાલો, આના હજાર રૂપિયા. હાલો ભરતભાઈ વેચવા આવ્યા છે, હજાર રૂપિયા. હાલો બાપા, હાલો. હે હજાર એક, બે, ત્રણ, ચાર, પાંચ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, અઢાર, વીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, ચોવીસ રૂપિયા અરવિંદભાઈ. એક હજાર ચોવીસ, પચીસ થયા ભાઈ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, ત્રેપન રૂપિયા.
જોઈ લ્યો.
એક હજાર ત્રેપન, ચોપન ભાઈ, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એક સાઠ રૂપિયા.
લાવો.
સાઠ રૂપિયા લખજો ભાઈ એમાં પારસ.
હાલ્યો તો એ સહી કરી દો.
એક હજાર ને સાઠ રૂપિયા સફેદ ઝીણા.
હરિયા ચાલુ કર.
એકાવન રૂપિયા થયેલા ભાઈ, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, ત્રેસઠ, ત્રેસઠ રૂપિયા હાજી.
એમાં હું છે ખબર મારે ભલે
ખરો થઈ ગયો.
એક હજાર ને ત્રેસઠ રૂપિયા મીડિયમ માલ ત્રણ નંબર.
હા, હા, એ ભેગું સુપર, એમાં કાંઈ ઘટે જ નહીં.
ત્યાર પછી મારી એક જ થઈ ગઈ. ચોસઠ
ચોસઠ રૂપિયા.
આ તેર આવે ને
હા, માલ કાંઈ ઘટે જ નહીં. બાસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, અડસઠ રૂપિયા બારસ.
ઓલામાં એક બધું એક જ છે કે બે માલ
એક એક જ ખાલી ના ના, એક જ છે, એક જ વજન એક જ.
ઓલા બાસકા શું છે? ઈ આજ છે ને.
એ એક જ છે ખાલી.
એક હજાર ને અડસઠ રૂપિયા સુપરમાલ ત્રણ નંબર.
ત્રેસઠ જગાભાઈ, ચોસઠ રૂપિયા, સાઠ,
લાવો લાવા દ્યો.
સડસઠ રૂપિયા, સડસઠ રૂપિયા અર્જુન.
હા, તો લીધો ગોળિયો મુનાભાઈ, તમારા ગોળિયા
એક હજાર ને સડસઠ રૂપિયા ઝીણો દાણો ત્રણ નંબર, માલ સારો.
કેવડા ગોળિયા હતા મુનાભાઈ? ગોળિયા જેવા
ત્રેસઠ, ચોસઠ, બાસઠ, સડસઠ, સડસઠ રૂપિયા જગાભાઈ.
હોય ને અર્જુન જોવા દે. સતરંગ સતરંગ લાવા દ્યો.
સડસઠ અરવિંદભાઈ આવો દાગી.
હલો, એક નંબર કરો. હાલો,
હા,
એક હજાર ને સડસઠ રૂપિયા મીડિયમ સુપરમાલ ત્રણ નંબર.
આમાં લેજે.
હાલો, ચોસઠ રૂપિયા,
કોણ દલા ચૌદ હા, લાવો બે વાંગ
હે, પાંસઠ, સાઠ, સાઠ રૂપિયા, બે રૂપિયા, સાઠ રૂપિયા લખજો ભાઈ એમાં બારસ.
લાવો લાવો રૂપિયો સતરાવો. હાલો ને.
હે
હે
એક હજાર ને સાસઠ રૂપિયા ત્રણ નંબર, મીડિયમ માલ ટાઈપ ઝીણો દાણો.
સાઠ, સાઠ સંજય રૂપિયા, સડસઠ.
એટલે હારા છે હો મારા
ખેડૂત આમ થાય છે.
આમ ખાય હવે તો હાવ રૂપિયો નાખો.
મારા મારા
હા, તો નાખી દે.
અડસઠ, ઓગણસિત્તેર, ઓગણસિત્તેર રૂપિયા સંજય.
અરે એક રૂપિયો નાખડા તારા જવું છે, આ તારામાં જ જવું છે. એક રૂપિયો એક રૂપિયો તારામાં જવું છે, આ તારામાં જવું છે.
એ લે લે લે, પેલા રૂપિયો નાખીને જાવ દે તારા.
દઈ દે ને. ના, તારામાં જવું છે, તારામાં.
એક હજાર ને સિત્તેર રૂપિયા સુપરમાલ ત્રણ નંબર.
હાલો ભાઈ, હાલો. ત્રેસઠ, ત્રેસઠ, ત્રેસઠ જગાભાઈ, ચોસઠ, બાસઠ, સાસઠ, સડસઠ, બીજી બીજી સડસઠ રૂપિયા,
સોહાઈ
હાલો હાલો.
સડસઠ રૂપિયા એમાં અર્જુન કરી દો.
એક હજાર ને સડસઠ રૂપિયા મીડિયમ માલ ત્રણ નંબર.
સાસઠ, હા ભાઈ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર,
કઈ ઘટે માલ
એ માલમાં ક્યાં રિઝલ્ટ કરો?
કોના માટે? આપણામાં
ઓગણસિત્તેર, ઓગણસિત્તેર રૂપિયા. સિત્તેર, એકોતેર, એકોતેર રૂપિયા.
એક હજાર ને એકોતેર રૂપિયા સુપરમાં ત્રણ નંબર. જસદણ માર્કેટિંગ યાર્ડમાં ચણાના બજાર આજે પણ ગઈકાલે જેવા જોવા મળી રહ્યા છે, એક હજાર પચાસ રૂપિયાથી લઈને એક હજાર એકોતેર રૂપિયા સુધી.